અંકલેશ્વર પાલિકાની બોર્ડ મિટિંગ શુક્રવારે રાખવામાં આવતા વિરોધ પક્ષે શાસકોની મનસા ઉપર ઉઠાવ્યા સવાલો. અંકલેશ્વર પાલિકાની બોર્ડ મિટિંગ પચીસ એપ્રિલ શુક્રવારે રાખવામાં આવતા વિરોધ પક્ષે વાંધો ઉઠાવ્યો છે. આ બોર્ડ મિટિંગમાં ઓગણીસ કામો મુકાયા છે, જેમાં હિસાબી કામો પણ હોય. ભાજપ શાસકો ભ્રષ્ટાચાર સંતાડવા આ દિવસ નિયત કર્યો હોવાનો વિરોધ પક્ષના નેતાએ આક્ષેપ કર્યો છે. શુક્રવારનો બોર્ડ મિટિંગનો સમય બપોરે બે વાગ્યા પછી કે બીજા કોઈ દિવસે કરવા રજૂઆત કરાઈ છે.
અમે પ્રમુખશ્રીને એક સંબોધન અને તેના કારો આપણે કારો મુખ્ય અધિકારીને સંબોધીને એક અરજી કરી કે બોર્ડના અધ્યક્ષશ્રી, અમારો મુસ્લિમો ફ્રાઈડેનો દિવસ છે અને ફ્રાઈડેના દિવસે આવી બોર્ડ ના બોલાવો તો સાડા અગિયાર સાડા બાર વાગે અમારું નમાઝનો કાર્યક્રમ થાય છે, જેથી એને બે વાગ્યા પછી બોલાવો એ અથવા તો બીજી કોઈ તારીખ લઈને બોલાવો. પણ એની અંદરમાં આ બોર્ડની મિટિંગની અંદર એટલા કાવતરા છે કે એ સમજે સમજી શકીએ, કારણ કે બોર્ડ ચલાવવામાં બે અઢી કલાક નીકળી જાય, એક એક મુદ્દા વાઇઝ વાત કરવાની હોય, હિસાબી શાખા હોય, એટલે હિસાબની અંદરમાં બધી જાતની વાતચીત કરી અને મંજૂરી હેઠળ જવામાં આવે. પણ આ લોકોએ શુક્રવારનો દિવસ એટલા માટે ગઈ ફેરી બી કર્યું ને આ ફેરી બી, કારણ કે એ લોકો મુસ્લિમ હોય, સ્વાભાવિક છે, ને ફ્રાઈડેનો દિવસ એટલે એ ચાલતા થાય. પણ જો આ લોકો ટાઈમ ફેરવશે નહીં તો હું નમાઝ નહીં પઢીશ, પણ એના માટે ગામ માટે લડીશ કે અહીંયા ભ્રષ્ટાચાર સંતાયેલો છે.
તો પાલિકા પ્રમુખે મીટિંગ અગિયાર વાગ્યાની અને ઓછા મુદ્દા હોય ત્યાર પછીની બે દિવસની રજાને ધ્યાને લઈ આયોજિત કરાઈ હોવાનો ખુલાસો કર્યો છે.
પ્રમુખજી, વિરોધ પક્ષના નેતાનો આક્ષેપ છે કે આપ જે બોર્ડ મિટિંગ હોય છે, છેલ્લા બે વખતથી શુક્રવારે જ કરો છો, આ જેને કારણે બોર્ડ જલ્દી વહેલું પતી જાય અને કોઈ સવાલ જવાબ ના થાય. શું કહેશો?
પહેલી વાત તો છેલ્લા મેં બોર્ડ મિટિંગ શુક્રવારની હતી જ નહીં ને આ વખતે રાખી છે, તો એમાં અગિયાર વાગ્યાનો અમે ટાઈમ રાખ્યો છે. એમાં બે કલાકનો ટાઈમ છે. એમને નમાઝનો સાડા બારનો ટાઈમ છે ને વધારે મુદ્દા હતા નહીં એટલે રાખી છે. ને અમારે ટાઈમ પછી બે દિવસની રજા આવતી હતી એટલે અમે શુક્રવારની રાખી છે.